હકીકતમાં બન્યું છે શું દોસ્તો, તે વિડીયો છેલ્લે સુધી જોજો તો જ તમને ખબર પડશે. આ dog છે એને શા માટે અમે બાંધ્યું છે, વિડીયોને છેલ્લે સુધી જોજો.
આ દોરી છે ને પેલા ખેંચવી પડી, પછી પાછળ.
તો દોસ્તો, આજે એક ભાઈનો મને મિત્રનો ફોન આવ્યો છે અમારા ગામમાંથી જ કે ભાઈ એક જગ્યાએ એક dog છે અને એના મોઢામાં બરણી ફસાઈ ગઈ છે પ્લાસ્ટિકની, અને તમે જરીક મદદ કરાવવા આવો એને નીકાળવા. તો અમે એને બરણી નીકાળવા માટે જાય છે અને અમારી સાથે જે બી મિત્રો આવે છે દોસ્તો, એ મિત્રો સાવ નિસ્વાર્થ ભાવે આવે છે. એ કોઈ બી કાંઈ કારણ અનુસાર નથી આવતા, બસ એક સેવાનું કામ છે એટલે એને મદદ કરાવવા માટે આવે છે. જો તમારી આજુબાજુ આવું કોઈ બી કામ હોય તો તમે નિસ્વાર્થ ભાવે એને મદદ કરાવવા, કોઈ બી વ્યક્તિ અમારી કોણીએ એવું કરવા કામ નીકાળવા કે આવતું હોય હેલ્પ કરાવવા, તો તમે બી એની સાથે હેલ્પ કરાવવા જાજો. એ બાજુથી બી ઘણા દોસ્તો અમારી સાથે આવે છે અને આજે અમે એ dog છે એની બને એટલી મહેનત કરી અને એની બહેણી છે એના મોઢામાં જે ફસાઈ ગઈ છે એને નીકાળીશું. ચાલો તો હવે એને નીકાળવા માટે અમે અહીંથી નીકળી રહ્યા છીએ, જાય છીએ અત્યારે. જો બને તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને એક લાઇક અને મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. તો બહેણી કેવી રીતે ફસાઈ ગઈ છે અને dog કેવડું છે, શું છે એ આપણે ત્યાં જઈ અને તમને બતાવીશું, તો વિડીયો સાથે જ બન્યા રહેજો. અલા ઊભો રે, તને કાઢવું જ છે. અરે ભાઈ, અમે તને કંઈ કરવાના નથી. જોવો તો દોસ્તો, બિચારાને મોઢા ઉપર ઓલું સરવાઈ રહ્યું છે અને એને પણ બીક લાગે છે, ભાગી જાય છે, ઊભું નથી રહેતું. કેમણું ગયું એને આમણું પાછું વારો તો
અહીંયા એકથી પકડાય છે.
ભાગી જાય ને જ. થાકી રહ્યા ભાઈ, શ્વાસ ચડી એવો.
પકડાય થાય ને.
અલે ઊભો રે, તને કાઢવું જ છે, કાંઈ નથી કરવું. આમે જ જઈ હાલ.
ઉથમું ગયું. આમાં કેમણું ગયું એ ખબર નથી પડતી ગઈ. આમ ગયું છે હવે આમાં.
દોસ્તો, અમે બે ત્રણ મિત્રો છે એ આમ ચેક કરીએ છીએ. રામ જાણે આમણું ક્યાંક આમ ગયું એ ગયું, પાછું આમાંથી દેખાણું નથી. ગયું તો અહીંથી જ અંદર હતું, એમનું કંઈ નથી આવ્યું ને? એ ગયું હશે આમ ક્યાંક અંદર. અલે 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 અલે.
દોસ્તો, જે dog દેખાઈ રહ્યું છે એની મોઢા ઉપર એક બહેણી ફસાઈ ગયેલી છે, ચોકલેટની બહેણી આવે એ. અને કોઈ બી મિત્ર ધ્યાન રાખે કે એવી બહેણી કે એવું હોય તો એની અંદર કોઈ બી ખાવાનું કે એવું ના નાખો, જેથી કરી અને આવા dog હોય એ લોકો એમાં ખાવા આવે અને પછી એના આવી રીતે એનું મોઢું છે એની બહેણીની અંદર ફસાઈ જતું હોય છે. એટલા માટે મારી એટલી જ વિનંતી કે આવી રીતે કોઈ બહેણી હોય તો એની અંદર કોઈ બી ખાવાનું ના નાખો, જેથી કરી અને આવા dog છે હેરાન ન થાય. આ dog જે તમને દેખાઈ રહ્યું હતું એને આજ 2 દિવસથી એમને એના મોઢા ઉપર એ બહેણી છે એ ફસાઈ ગયેલ છે અને હવે બાજુમાં બી નથી આવતું, એકદમ ડરે છે કે મને મારશે કરશે. પણ અમારે એને બહેણી કાઢવી છે, પણ એ દૂર ચાલ્યું ગયું છે. જો વાં ચાલ્યું ગયું. શું કરવું? હા,
આ પૈણી હલવાઈ ગઈ મોટામાં.
કાલુનું આમ નામ છે.
કઈ ખાવા માંગે તો એવું હોય ને પાછું ફીટ થઈ ગયું. મોઢું તો એકવાર નાખી લઈએ, મોઢું ઉતારવું ખરું પડે, પણ પાછું ખેંચવામાં કાનડાને પૂછી દઈએ.
બહેણી હરખી ફિટ થઈ ગઈ છે એટલે નીકળતી નથી. પાછું એને કઈ સપોર્ટ ન હોય ને આમ ખેંચવાનો, કે કોક પકડી રાખે ને બહેણીને એમ ખેંચે ને.
એ વાં જઈને
પણ હવે એ તો એમાં શક્ય નમરે કે એનો તો પકડવાનું કોણ દઈએ?
વાં જઈને બેઠી છે.
હવે બાજુમાં આવે તો આપણે પકડીને કાઢીએ, પણ એને બીક લાગે છે, ભાગી જાય દૂર.
માં બેઠો. વિડીયો સ્ટોપ કર દે ભૈયા.
ડરનું માર્યું ભાગે.
હા.
કેમનું ગયું હે કેમ એ જાય. મેં ત્યાં બેસવા દીધો હોત ને. હા. તો દોસ્તો, આજે ત્રીજો દિવસ થઈ ગયો છે. ડોગને ગળામાં પ્લાસ્ટિકની બહેણી ફસાઈ ગઈ છે ને લગાતાર 3 દિવસથી અમે મહેનત કરીએ છીએ, કેમ કે એક સેવાનું કામ છે. બિચારા એ 3 દિવસથી આ કંઈ પાણી બી નહીં પીધું હોય અને ખાધું બી નહીં હોય. આજ 3 દિવસથી એની પાછળ આમનામ ફરીએ છીએ બધા જ મિત્રો.
અને દોસ્તો, એકવાર કહી દઉં કે આવી રીતે ખાવાનું નાખો કે તમે બહેણીની અંદર કોઈ પ્લાસ્ટિકની અંદર આવું ખાવાનું કે ન નાખજો. તમે મજા માટે એમાં ખાવાનું કે કંઈ નાખી દો ને એ બિચારું ખાવા માટે આવે છે ને એવી રીતે ફસાઈ જાય છે. આજે 3 દિવસ છે એને પાણી પણ નથી પીધું અને એને કંઈ બી નથી ખાધું. આજે 3 દિવસની અંદર લગભગ અમે દોડી દોડીને એની પાછળ 20થી 25 કિલોમીટર દોડ્યા હશું, તો પણ એ ડરને મારે ભાઈગે રાખે છે, હાથમાં નથી આવતું. લગભગ એની પાછળ 10-20 જણા એમને દરરોજ મહેનત કરીએ છીએ તો બી હાથમાં નથી આવતું, ભાગી જાય છે ડરના હિસાબે. પણ એકવાર કહી દઉં કે આવી રીતે કોઈ બી મિત્રો પ્લાસ્ટિકની બહેણી કે એવી કોઈ વસ્તુમાં અંદર ખાવાનું કે ના નાખજો. આજે દોસ્તો ત્રીજો દિવસ છે અને આજે તો ગમે એ થાય એને પકડીને જ પાર. જો દોસ્તો એની બાજુમાં આવ્યા હતા તો એ ડરીને ભાગી ગયું છે, ચાલી ગયું છે, વાં પૂગી ગયું છે. પણ હવે આપણે 3 દિવસની લગાતાર મહેનતની બાદ એને ગમે એમ કરી અને એને પકડીને બહેણી છે એ મોઢેથી કાઢવાની છે. અને જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ અને લાઈક કરવાનું ભૂલશો નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
લોકમાં બેહી ગયો આ.
અહીંયા ઉતારા
લોકમાં બેહી ગયો આ યાર. પગ બાંધ, પગ બાંધ.
પેલા પગ બાંધવાનો, પગ બાંધો, પકડજો ભાઈ બે.
આખા કાર્યો હા હા
ધીમ નામ ધીમા.
હા, એ બાંધ, હરખો બાંધ પગ. જારો જારો, ઈ રેવા દે, ઈ રેવા આખી ના માર, ગાંઠ ના વાગ, ગાંઠ
આમ ભેરા કર, ભર કર ભાઈ, આમ ભેરા કર.
હરકની માર, હરક પાછી નહીં છૂટે.
ખાલી આ એમ રાખ. આ છૂટી જાય ભાઈ. ગાંઠ ના વાગે. ખાલી ઓલી ઓલી હરખની માર. હા એમ
આગલા છૂટી જા, આગલા ટાટિયા બાંધવા દે,
ભેગા.
આમ ભેરા કરો.
હા,
પછી છૂટકી નંદાઈ.
પકડાઈ ગયું.
આ બીજું રાંધવું કયું છે? આને બાંધવા દો.
ઈ ઓલું તો હે ને, દેહી નથી ને જો ગરમ ધીરું ધીરું બસ.
હાલ હાલ હાલ, ઘરે જવા દ્યો. કઈડી હો આમ તો.
નહીં કરડે.
કાંઈ કાંઈ નહીં કરે. પગ બાંધ એટલે ક્યાં જાય? એ ડબલ નહીં, ડબલ નહીં, ડબલ નહીં, તું સિંગલ રાખ અને
હરખની ગાંઠ વાર તો કાંઈ થોડુંક નીકળી.
અને ખાલી આમ જ રાખ, ખેંચી.
આ ખેંચી લે ભાઈ.
આ પીછું ખેંચવાનું થાય.
આ એક છે ને તમે આમ છેટું પકડી રાખજો, આને છે ને આમ પકડી રાખજો, પછી
આ જારો જારો જા.
આના થોડું છૂટકી નંદા.
એને કાઢ નાખ.
આને જે વડુરા આ વડુરા ખેંચવાનું હોય વડુરા,
વિના આગળ કેમ હે? એ ઓલી જ ખેંચવાની રે.
એ ઓલું છે ખેંચવાનું,
આ તું પાછળ ખેંચી રાખ.
એનાથી નહીં ખોલે, ટાઈટ થાય ને.
પાછ ઓય, પાછળ ખેંચી રાખ.
ભલે નહીં તો મોઢું ખુલી જાય પછી આપણે કટિંગ કરી નાખ્યું.
એ નહીં, પાછળ ખેંચી રાખ.
આગળ આમના રેવા દ્યો, મોઢું ખુલી જાય.
હા બસ બસ, હવે ઓલી જ ખેંચવાની, છૂટું હે ને એ ખેંચવાનું.
અહીંયા આવતો રે.
ઓલા હો મરી ગઈ, શ્વાસ કરી લઈ હતો.
હીરા કાકા ને દાદા કાકા.
કઈ નહીં થાય. એરોપ્લેન રાખી દે.
એ ઘરે જવા દ્યો. ઓલું લઈ લેવું, દાંતેડા કાપી નાખું ડબલું.
જાઓ, એ આગળ ટ્રાય કરીએ ને પછી કરીએ.
નીકળી જાય, લગભગ નીકળી જાય.
દાંતેડું જોઈ.
દાંતેડું નકર ઓલું આમ તોડવું જોઈએ.
એ આ દાંતેડું લઈ લે દિલીપ પોતાને.
ભારી મેળ આવી ગયો, સીધો ગારીયો જ આવી ગયો.
દાંતેડું છે
હાલો કરજો.
સવારના પૂછે મારે.
ઓલું દાંતેડું લેવા એ જીતા ઓલા.
એ ચાલો આપણે ટ્રાય કરીએ તો એ લેતા હો દાંતેનો, વાંધો
અરે કાલુ ના ગુચે મણી
પગ દબવી રાખ.
નહીં. ચાલુ છે ને? હા, એમાં ચાલુ જ રાખજો.
તો ખેંચી રાખજે જરૂર ના. ઓ ભડકોના સગલી દીધે નંદર.
યાર અહીંયા કાંઠો કાપી નાખ ભાઈ.
ઊંચું આમ આમ કે
યારો ભાઈ,
વાંધો નહીં, દાંતણ એમ કે ચાકુડી એવું લઈ આવો ગમે એ.
આ રહ્યું દાંતેડું ભાઈ.
ચાલો કરું તપાસ.
કાંઠો કાંઠો કપાઈ જાય ને, કાંઠો કપાઈ જાય ને ભાઈ તો
ચાલે લઈ લે ચારે ચાર.
એની ઓલ દોરી થતા લાગી ભાઈ.
નહીં આવે ભાઈ.
પછી એને પથરી કે ન કે એવું કઈ હોય ને તો એને કયો ઘા કપાય. આમ તો ને અંદર નથી આ રહી જાય બહાર.
અણી હેઠી ઊંચી રાખ અણી. હા,
હા, આમ જ છે સાઈડમાં.
હા, એ તો બરોબર કાપી.
હા, એને આમ કઈ કામ ના લાગે ભાઈ, આડું હાંકીએ ને એટલે.
બ્લેડ જો ને હોય તો કોઈ ઓલી બ્લેડ કે કોઈ પાનારી ચાકુ હોય ને.
ઓરે નંદર લેતો
ઓલી કાકરવાળી ચાકુ હોય ને એ.
દોસ્તો, ઘણી બધી આજ 4 દિવસની મહેનતની પછી એ આ રેસ્ક્યુ થયું છે, પકડાણું છે. અને કોઈ બી મિત્રો હોય તો ખાસ કરીને ધ્યાન રાખો કે આવી કોઈ વસ્તુમાં ખાવાનું કે એવું ના નાખો. તમારી બે ઘડીની મજા માટે આને આખી જિંદગીભરની સજા બની જાય છે. આ તો અમે 15-20 જણા એના 4 દિવસની મહેનત બાદ એને આ પકડી અને કાઢીએ છીએ. આ તો સારું કે પકડાઈ ગયું અને નીકળી ગયું. અને આવી રીતે પહેરાઈ જાય તો એકદમ એ હેપતાઈ જતો હોય ને ગભરાઈ જતો હોય ને ભાઈ ભાગી જાય છે, હાથમાં નથી આવતું. તો એ આજે બધા મિત્રોનો ધન્યવાદ આપવો પડે એને કે આની પાછળ આ 4 દિવસથી લગભગ વાહે દોડી દોડીને 20થી 25 કિલોમીટર કાપીને એને રેસ્ક્યુ કર્યું છે, પકડ્યું છે.
એટલે ખાસ કરીને ધ્યાન રાખજો કે કોઈ બી મિત્ર હોય આવી અંદર બરણી કે નાખે તો ફાડી અને નાખી દેવાની, એમને બરણી નહીં નાખવાની. એમને તમે નાખી દો ને તો એની અંદર ગર કે કોઈ એવી મિશ્રણ વસ્તુ હોય તો આ કૂતરા એની અંદર મોઢું નાખે અને પછી બિચારા ફસાઈ જતા હોય છે. તો ખાસ કરીને આ વાતનું ધ્યાન રાખજો અને વિડીયોને લાઈક અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં અને સબસ્ક્રાઈબ અમારી ચેનલને કરી દેજો. અમે જો એવડી મહેનત કરીને આ કરીએ તો તમે ખાલી એટલું નહીં કરી શકો.
જો જો અડીને છે
તારા હાથમાં ના લાગે.
પ્રતીક્ષા મૂકી રે, આવી ગયા ને.
ઓલી ચાકુડી હતી ને શું કાકરવાની,
પ્રતીક્ષા, ચાકુ લઈ લે ઓલી કાકરવાળી.
કાકરવાની
હા, એને હેવી છે ને મયડાઈ જાય છે બહેણી ઓલી છે ને,
મળી ગઈ ને. ઓલી ચાકુડી ક્યારે લઈ આવે?
પાછી જગ્યા ના હોય ને
ચાકુડી લઈ આવે.
આમ લાગ લાગે નહીં કોઈ.
હા યારો ભાઈ, ઓલી ચાકુડી લઈ આવે ભાઈ. ચાકુડી હોય ને એથી કપા
આ તો ઓલી પકડ કે એવું હોય ને તો આને હે ને મયડાવી મયડાવી તોડી નાખીએ.
આમ હેઠું ખેંચ્યું તો લગભગ નીકળી જાત. મને
તમારી ગાડીમાં હે પકડ?
પકડ હે. હા, ગાડીમાં પકડ જોઈ ભાઈ,
હા, પકડ કે એવું હોય ને તો આને હે ને મયડાવી
ગાડી ઠેલામાં હે.
નખ ઉખેડી લીધો મારો.
એ જ વાંધો છે. દોસ્તો, હું તો હાથ જોડીને વિનંતી કરું છું કે આવા કૂતરાને કોઈ આવી વસ્તુમાં ખાવાનું ના નાખજો. અને મારા દિલ વતી એક આ બધા મિત્રોનો આભાર માનું છું દિલથી કે એને અમારે આ રેસ્ક્યુ કરવામાં એને મદદ કરી. અને આવું કરવાથી શું કે આપણે એક સેવાનું કામ છે, ભગવાન આપણે પુણ્ય આપે, પુણ્ય મળે આવા કામ કરવાથી. બાકી આમાં કોઈ મિત્રો છે એને કોઈ જાતની કંઈ આવક છે નહીં. આ તો બસ કે આને આ હેરાન ન થાય અને પુણ્ય મળે આપણે એટલે આ કામ કરીએ છીએ. બાકી તમને દેખાડવા માટે કે એટલે કામ નથી કરતા કે તમે અમારું કામ જોવો તો તમને ખબર પડે એમ કે ખરેખર ના સારું કામ કરે છે.
ખાતી લ્યો બસ.
એ નીકળી
જારો જારો જારો, કાપી નાખે ભાઈ.
બાપુ
તો નીચેથી ખેંચ, નીચેથી ઓલો કાંડલો નીકળી ગયો.
જો દોસ્તો, કોઈ પાસે કંઈ ખાવાનું કે રોટલો કે એવું હોય તો લઈ આવો, કાંઈ તો એને નાખીએ.
રોટલો પડ્યો લઈ લ્યો ને. પાણી નથી, વાટકી એમ ભરી
આ દોરી હે ને પેલા ખેંચવી પડી, પછી પાછળ પકડ.
રોટલો નાખીને ખાઈ.
ખાવામાં એને ખાધું.
સીધી પીરી લીધી.
હું લાવ.
રોટલી લઈ આવ ભાઈ, હજી ખાઈ તો.
કોઈ નથી, કોઈ નથી.
લેવા તો એ વિચારમાં પડી ગયો આવા. એ વિચારમાં બિચારો પડી ગયો, આ બધા શું કરે?
અલે.
લે, ઢીલું ના મેં, ઢીલું ના.
અલે યાર, અલે.
એ કાપે ઓલું.
કાપી નાખ્યું.
વાંધો નહીં.
એ મેલી ના દે, પાછું નહીં આ ઓલું થાય.
એ
હવે
ઈ તો હવે કાપી
સીધા છોડી લે હે.
એ તો એની રીતે.
સીધા ઉમે હરખ નહીં હે, નીકળી ગયા.
હવે એ તો કાપી લે.
નકરે કાપી ગયો મોઢેથી.
અલે.
ના કાઢવું તો પડે ભાઈ, એમ મરી ગયું. હા, બહુ પાછળ ના જવા, પાણીમાં પડશે નહીં તરી હવે.
દોસ્તો જુઓ, જો દોસ્તો, છૂટી ગયું છે ને જાય છે. તો દોસ્તો, આ બધા જ મિત્રોનો હું મારો હૃદયપૂર્વક આભાર માનું છું કે એની આટલી મહેનત કરી અને એને નીકાળવામાં મહેનત કરાવી, મદદ કરાવી.
મારે ક્યાં
આ બધા જ મિત્રોનો મારા હૃદયપૂર્વક આભાર માનું છું.
કોમેન્ટ અને લાઈક કરજો ભાઈ.
કોમેન્ટ અને લાઈક બધા મિત્રો કરી દો.
વિડીયોને અને શેર કરી દેજો, અને જો તમને આ વિડીયો પસંદ આવી હોય તો લાઈક અને કોમેન્ટ અને શેર કરવાનું ના ભૂલતા,
શેર અને સબસ્ક્રાઇબ કરો.
કરવાનું ભૂલતા નહીં.
અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.